તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. Good morning બધાને. અને આપણે આજે છે ને કંઈ કંઈ એટલે કંઈ ખાસ નહીં, આ ડાયરેક્ટ આ બધા રમવા જાય એ માટેની તૈયારી છે.
ચક્કર આવી ગઈ, ચક્કર આવી ગઈ, ચક્કર આવી ગઈ, ચક્કર આવી ગઈ.
તો તે ફરતા ન હોય તો એટલા, એટલે એ તો એવા માટે છે આ. એટલે આને ઓલી ફોટો શૂટિંગની વચમાં નથી આપણે વાત હાલતી હતી, આ ઓલી ફોટો શૂટિંગનું હાલતું ને તો એમાં એમ ફોટો શૂટિંગનું હાલતું હતું, એમાં પછી આ અત્યારે ઓલા નોમાં મૂકે પોસ્ટ કરે તો એ માટે પહેરી હતી, તો એ કમ્પ્લીટ થઈ ગયું હતું.
મારો વિડીયો તારો, મારો તારો.
હવે આ
Parishram Choli centre, please must visit guys.
હા આ બાજુ આવી તો એ હવે ફોટો શૂટિંગ થઈ ગઈ, વિડીયો શૂટિંગ ને બધી. આ તો એકદમ આમ ભપકો લાગે વ્હાઈટ. આ તો અત્યારે વિડીયોમાં એટલું ન દેખાય કમ્પ્લીટલી એનું રિઝલ્ટ, બટ આમ હે ને
અંધારું થઈ ગયું ને, લાઇટિંગ ને આટલી નથી એટલે.
સિનેમેટિક કરીને આપ્યું એને. આવે તો મને સિનેમેટિકમાં કેવું હોય, બ્લર થઈ જાય ને આ ઝૂમ ન થાય છે.
આપણે ઉતારીએ છે.
તે હવે પછી રમવાનો હવે શું છે પ્લાન?
રમવા જવા માટે હજી રેડી થવાનું છે. આ તો એનું આઉટફિટ, એ ચોલી સેન્ટરના આઉટફિટ છે, એ પહેરીને ફોટોશૂટ ને વિડીયો શૂટ કરવાના હતા એટલે એ કરી લીધા.
કેટલા થયા? 8.
હવે હમણાં જમીને પછી રમવા જવા માટે રેડી થઈશ, પછી રમવા જશે.
હું તો જોઉં છે.
કેમ લાગે?
એ તો એ જોઈ
સારું છે?
હું તો જોવામાં ત્યાર થાય ઈ જો, સોલિયું પહેરે
સારું છે.
જોઈ જોઈને મમ્મી કે હું તો કંટાળી ગઈ કે અરે ત્યારું થાય છોકરીઓ જોઈ જોઈને કે હું તો કંટાળી ગઈ.
ઈ જો.
તમારે વિડીયો શૂટ કરવા એ અમે કરી નાખી આગળ શોર્ટ્સ વિડીયો બનાવવા તો એ શૂટ કરી લઈએ ને એ તો જોઈશું બધાય, શોર્ટ જ હોય એટલે શોર્ટ વિડીયો.
શોર્ટ્સ વિડીયો બનાવવાના છે ગાઈસ, તો પ્લીઝ જોવાનું ભૂલતા નહીં.
અને આજે આપણે ક્યાં જઈએ અમારું તો કંઈ નક્કી નથી. અને પપ્પાએ આજે હજી રોકાણા બહાર ગયા હતા એટલે પછી હવે છે ને વિડીયો શૂટિંગ કરી લઈએ આમાં, એટલે વિડીયોમાં ને બિના રહીજો છેલ્લે લગી.
ટ્રાફિક તો જો કરણ આગળ પાછળ બે સાઈડ તો કેટલી ફોર વ્હીલર.
ટ્રાફિક છે જોરદાર ગાડી અત્યારે હે.
એના એમ કરશું, ઘડીક ત્યાં રમી લો.
ના, આ જો ટ્રાફિક તો જો તમે, આમાં રમાય, આમાં એક્સિડન્ટ થાય છે પછી. જો અત્યારે પોલીસ ને પૂછી જાય છે ને કામમાં બધા વચ્ચે. આવી તો અહીં નહીં હરંગ લાઈન છે ક્યાંય લગે પાછળ હજી છે. હવે કઈ કોશી પેલી લાગે નાની 4 પગે કરવાનું.
એ કાના વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. એ કાના કાના વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. તારા વિના કાન, તારા વિના, તારા વિના કાન, તારા વિના, અરે તારા વિના મારું મને લાગતું નથી રે. તારા વ્રજમાં, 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 કાના વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
એ હું મસ્કાતી તી મધમાતી શીતળાતી રંગ રાતી, નીંદ ને આતી રખી ન પાતી મોરારી. રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે કાના, ગોકુળ આવો ગિરધારી રે કાના, ગોકુળ આવો ગિરધારી.
એટલે આપણને રાત દેખાય છે. બાકી એના માટે તો દિવસ રાત એક જ છે અને એ આપણો કર્મનો સાક્ષી છે. એટલા માટે પ્રથમ આપણે શરૂઆત કોઈ
હે ગરબો, હે ગરબો, હે ગરબો, ચાચર ચોકથી આવ્યો કે ઘુમર ઘૂમતો રે. આવતા જય જય અંબે. ભાઈએ વાત કરી એમ ગરવા ગિરનારની ગોદમાં મને આ એક લાવો મળ્યો છે. માં અંબાનો એક આશીર્વાદ કહેવાય કે આ જગ્યામાં આ ગરબો ગણપતિ વધાવ્યો કે ઘુમર ઘૂમતો રે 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 રે. સોનાનો ગરબો શિર પર લઈને રમતા બહુચરમાં. જય માતાજી. હે સોનાનો ગરબો શિર પર લઈને.
ઉગમણે આંગણે રે તારા દલમાં, એ માં ઉગમણે આંગણે રે તારા દલમાં,
ઉગમણે આંગણે રે તારા દલમાં,
ડાળી ડાળી દર્શનિયા જો અંબે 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 આનંદે. ડાળી ડાળી દર્શનિયા જો અંબે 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 આનંદ. આંધળાને આખ્યું દે તારા દલમાં,
આંધળાને આંખું દે તારા દલમાં,
આંધળાને આખ્યું દે તારા દલમાં,
આંધળાને આંખું દે તારા દલમાં,
બાળકને બળ બુદ્ધિ દો અંબે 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 આનંદ. બાળકને બળ બુદ્ધિ દો અંબે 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 આનંદ. વાંજિયાને પૂત દે તારા દલમાં,
વાંજિયાને પૂત દે તારા દલમાં,
વાંજિયાને પૂત દે તારા દલમાં,
વાંજિયાને પૂત ઉગમણે આંગણે દે તારા દલમાં,
ડાળી ડાળી દર્શનિયા જો અંબે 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 આનંદ.
એ
દાડી દાડી દર્શનિયા જો, અંબે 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 આનંદે. કોઢિયાના કોઢ મટાડો રાંદલમાં.
એ કોઢિયાના કોઢ મટાડો રાંદલ, કોઢ મટાડો રાંદલમાં.
દાડી દાડી દર્શનિયા જો, અંબે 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 આનંદ.
એ દાડે દાડે દર્શનિયા જો, અંબે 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 આનંદા.
દાડી દાડી દર્શન. પાંગડાને પગ તમે આપો રાંદલમાં.
આંગળાને પગ તમે આપો રાંદલમાં.
પાંગડાને પગ તમે આપો રાંદલમાં.
આંગળાને પગ તમે આપો રાંદલમાં.
દાડી દાડી દર્શનિયા જો, અંબે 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 આનંદ.
એ દાડે દાડે દર્શની.
દાડી દર્શનિયા જો, અંબે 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 આનંદે. પેલું પેલું મારું આંગણું રેલો, મારી પેલે પેલું મારું આંગણું રેલો. એ મારી પગલું નો પાડનારો, આંગણીએ રમનારો, મંગળ ના દેમાં, એ જોરના દેમાં, વાલિયા મેના મારો જોડીલા રેલો, વાલિયા મેના મારી જોડીલા રેલો.
એ ધરણા ધારીને માં ઊભી રહી રેલો. એ મારી ધરણા ધારીને હું ઊભી રહી રેલો. એ મારી પગલીનો પાડનારો, ટુકડાનો માંગનારો, રોટલાનો માંગનારો, એ જો રાંદલમાં, એ જો રણાંદલમાં, વાંજીયા મેણા રે તો વીરા રેલો, વાંજીયા મેણા રે તો વીરા રેલો. આકાશમાંથી ઉતરા એ ભોળી ભવાની માં, આકાશમાંથી ઉતરા એ ભોળી ભવાની માં, આકાશમાંથી ઉતરા એ ભોળી ઉતરા એ ભોળી ભવાની માં, એ ભોળી ભવાની માં, એ ભોળી ભવાની માં.
તો યો વોટ્સઅપ ગાઈસ, કેમ છો? મજામાં? હું તો મજામાં નથી, કેમ કે હું ખાના આખા રસ્તોની ધૂળ ખાઈને આવ્યો આખું એટલે હું છે ને વાથી ભવનાથ ગયો. મેં કેટલા ફેરા કર્યા, આને મૂકવા ગયો તો બધાને, હિનાને ને એ રમવાનું હતું ત્યાં. અને પછી હું ભવનાથ ગયો તો ભવનાથમાં રાસ ગરબાના આપણે સાંસ્કૃતિક ગરબા હતા નવરાત્રી, એવું ઉતાર્યા અને તમને બધા બતાવ્યા. એટલે હવે આજનો વિડીયો છે ને એટલે રાખીએ. હવે બહુ નાઇટ થઈ ગયું, નીંદર આવે, બહુ લેટ થઈ ગયું, પછી 1 વાગી ગયું. એટલે તો સારું, ચાલો હવે આજનો વિડીયો એટલે રાખી. બધાને ગુડ નાઇટ અને નવા લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night.